દોસ્તો વિડીયોને અંત સુધી જરૂર જોજો જોઈને તમારા પણ રૂમ વાળા ઉભા થઈ જશે હું જે ઘરમાં નોકર તરીકે કામ કરતો હતો તે ઘરની પર ગઈ હતી અને તેની વર્ષની પુત્રીને મારી પાસે મૂકીને ગઈ હતી હું પણ દોડી દોડીને તેનું બધું કામ કરતો હતો અને જ્યારે રાત થઈ ત્યારે હું તેને મારી પાસે સુવડાવતો હતો માલકીને પણ મને તેની પરવાનગી આપી હતી

પરંતુ હું બાર વર્ષની ઉંમરથી જ માલકીના ઘરમાં કામ કરતો હતો તેથી જ તે મારા પર જેટલો વિશ્વાસ કરતી તેટલો તે કોઈના પર વિશ્વાસ કરતી ન હતી તેથી તે મને બધી વાત કહી રહી હતી તેને કહ્યું રોહિત હું મારી દીકરી અંજલિને ઘરે મૂકીને જાઉં છું તેથી તું તેનું ધ્યાન રાખજે તને ખબર છે કે તેને ઊંઘમાં ચાલવાની આદત છે મેં કહ્યું હા માલિકી મને ખબર છે તે પંદર વર્ષની હતી

આ સાંભળીને તો મારા હોશ ઉડી ગયા તે તો મોટી થઈ ગઈ હતી હવે મારું મગજ ફરવા લાગ્યું મેં કહ્યું માલકી હું નાની છોકરીના રૂમમાં કેવી રીતે સૂઈ શકું તમારે વિચારીને વાત કરવી જોઈએ આ યોગ્ય નથી મને લાગતું પણ તેને કહ્યું રોહિત મારે કની સાંભળવું નથી મેં જે કહ્યું તે જ થવું જોઈએ તું અંજલિના રૂમમાં સૂઈ જજે મને આ વાત જરા પણ બરાબર લાગતી ન હતી પરંતુ હું તેમને વારંવાર નકારી ન શક્યો પણ મેં મારા હૃદયમાં નિશ્ચિતપણે નક્કી કરી લીધું હતું કે હું અંજલિના રૂમમાં નહીં છું મારી માલિકી એક વિધવા હતી પરંતુ તે ખૂબ જ અમીર હતી માલિકની તેની પાસે ઘણી જમીન અને મિલકત હતી જેના તેમને પૈસા મળતા હતા અને તેમની એક માત્ર દીકરી હોવાને કારણે તેની ઘણી પ્રેમથી પરવરીશ કરી હતી હું જ્યારે ઘરનું કામ કરવા આવ્યો

અને તે મારી ખૂબ જ કાળજી રાખતી હતી તેથી જ હું તેનું દુઃખ જોઈ શકતો ન હતો જ્યારે અંજલિનો જન્મ થયો ત્યારે માલકી ખૂબ રડી હતી તેના પતિને યાદ કરીને પણ પછી તેનું દિલ અંજલિમાં લાગી ગયું હતું માલકીના માતા પિતા તેના ફરીથી લગ્ન કરવા ઈચ્છતા હતા પરંતુ તેણે સ્પષ્ટપણે ના પાડી દીધી હતી તેને કહ્યું કે હું મારા પતિને ખૂબ જ પ્રેમ કરતી હતી અને હું મારું માખુમ જીવન મારા પતિના નામ ઉપર વિતાવી દઈશ અને તેને તેમ જે કર્યું હતું તેને પોતાનું માખું સંભાળી લીધું હતું આમ ચૌદ વર્ષ વીતી ગયા હતા અને માલિકીનો સૌથી વફાદાર અને વિશ્વાસુ નોકર હું હતો માલકીને કારોબારની સંભાળ મને સોંપી દીધી હતી અને આ વર્ષે અમારી માલકીના માતા પિતા તીર્થયાત્રાએ જઈ રહ્યા હતા તેથી જ માલિકીને કહ્યું કે મારે પણ તીર્થયાત્રાએ જવું છે તેથી અંજલિએ હંગામો શરૂ કરી દીધો હતો કે તે એકલી ઘરે નહીં રહે પણ તેના પેપર હતા તેથી માલિકીને કહ્યું કે તે અંજલી ભણતર ખરાબ નહી કરી શકે તેથી તેને અંજલીને કહ્યું કે તું ઘરે જ રહેજે પણ માલિકી મને જે કની કહેતી હતી તે મને બહુ વજીબ લાગતું હતું અને પછી તે મને બધું સમજાવીને તીર્થયાત્રા પર ચાલી ગઈ અને તેના જતાની સાથે જ હું બેસી ગયો અને શાંતિનો શ્વાસ લીધો પછી રસોઈ બનાવવા વાળાને બોલાવ્યો અને મારા માટે સરસ ચા બનાવી પરંતુ જ્યારે પણ મારી માલિકી ઘરે હોતી તો હું સોફા પર ક્યારે મને આ વાત માટે ના પાડી ન હતી તેમ છતાં હું હંમેશા તેની સાથે માલિક અને નોકરનો સંબંધ જાળવી રાખતો હતો પણ મેં વિચાર્યું કે માલિકી બહાર ગઈ છે તો હું થોડા દિવસ માલિકો વાળું જીવન જીવી લઉં પછી મેં સુકોનનો શ્વાસ લીધો અને ખુશીથી મારા બંને પગ ટેબલ પર મૂક્યા અને હાથમાં રિમોટ પકડીને ટીવીની ચેનલો બદલવાનું શરૂ કર્યું હજુ તો અમે રિમોટ હાથમાં લીધો અને અંજલિ હોલમાં આવી જ્યારે અંજલિએ હોલમાં આવીને મારી બેસવાની રીત જોઈ ત્યારે તે કહેવા લાગી કે રોહિત તારી ફરિયાદ તો હું માના આવતા જ કરીશ કે તું તેના મોંઘા ટેબલ પર પગ રાખીને બેઠો હતો તેના આવતા જ હું ઊભો થઈને બેસી ગયો અને કહ્યું કે અલી ભગવાન ખાતર માલકીને મારા વિશે ફરિયાદ ના કરતી પછી મેં ટીવી બંધ કર્યું અને રિમોટ સાઈડ પર મૂક્યું પણ હજુ ગુસ્સામાં હતી અને તે આવીને સોફા પર બેઠી અને રિમોટ હાથમાં પકડીને કહેવા લાગી કે માં ઘરે નથી આનો મતલબ એવું ન વિચાર કે હું તમે લોકોને માથે ચડાવીશ જ્યાં સુધી નથી ત્યાં સુધી આ ઘરની માલકી હું છું તેથી તમે બધા એમ જ કરો કે જેવી રીતે હું કહું છું

અને માલકી પણ તેને કહેતી ન હતી કારણ કે તેની એકમાત્ર દીકરી હતી તેથી કરી નાખો અને કહેવા લાગ્યો આવી ગયો તારી ઓકાત પર પછી મેં તેની સામે ગુસ્સાથી જોયું અને તેને ચાનો કપ ટેબલ પર મૂક્યો મારે જે ચા પીવી હતી તે અંજલી ખૂબ જ આનંદથી પીતી હતી આખો દિવસ આવી રીતે વિવિધ કાર્યો કરવામાં પસાર થયો પછી જ્યારે રાત થઈ ત્યારે હું મારા રૂમમાં સુવા જતો હતો તો અંજલિ કહેવા લાગી કે તું ક્યાં જાય છે રોહિત માએ કહ્યું હતું કે તું મારા રૂમમાં સુઈશ અંજલિની વાત સાંભળીને મને નવાઈ લાગી અને મેં આશ્ચર્યથી અંજલિ તરફ જોયું મેં કહ્યું નાની માલિકી મને મારા કોટર સિવાય ક્યાંની હું માપતી નથી ઘરમાં બીજી નોકરાણી પણ છે તમે તેને તમારી સાથે સુવડાવો તો તે કહેવા લાગી કે મને કહ્યું હતું કે તું સૂઈશ તો તું જ હું સૂઈશ સીધી રીતે રૂમમાં આવ અને જમીન પર સુઈ જા હું રૂમમાં તો આવી ગયો પણ મને વિચિત્ર રીતે બેચેની લાગવા લાગી અંજલિ જઈને બે પર સુઈ ગઈ અને રૂમની લાઈટ બંધ કરી દીધી ચારો તરફ અંધારું હતું મારું હૃદય ખૂબ ઝડપથી ધડકતું હતું ભલે તે પંદર વર્ષની હતી પરંતુ હું તો પંદર વર્ષનો ન હતો મને કોઈએ કહેલી વાત યાદ આવી કે એક છોકરી અને એક છોકરો રૂમમાં સાથે હોય તો તે ત્રીજો શેતાન હોય જ છે મને સમજાતું ન હતું કે માલિકીને શા માટે કહ્યું કે હું તેને પુત્રીના રૂમમાં એકલો છું તે ઈચ્છતી તો એક નોકરાણીને પણ તેના રૂમમાં સુડાવી શકતી હતી રૂમમાં થોડી લાઇટ હતી

કારણ કે હિસાબ કરવાની મારી જવાબદારી હતી એ કામમાં હું એવો લાગી ગયો કે મને અંજલિ પણ યાદ ન રહી કે મારે જ તેને પાછી લેવા જવાની છે હું મારા મારા કામમાં બધો ડૂબી ગયો હતો કે આ વિચાર મનમાં નીકળી ગયો હતો અંજલિને બાર વાગ્યે રજા પડી જવાની હતી અને અત્યારે બે વાગી ગયા હતા જ્યારે મારો ફોન વાગવા લાગ્યો અને મેં તે નંબર જોયો ત્યારે તે મારી માલકીનો નંબર હતો મેં ફોન ઉપાડ્યો ત્યાં માલકી મારા પર વરસી પડી કે મને અંજલિનો ફોન આવ્યો હતો તે હજુ છે તું તેને લેવા કેમ નથી ગયો આ સાંભળીને મારું મગજ હલી ગયું હું તો ભૂલી ગયો હતો મેં કહ્યું બજારનું કામ મને હિસાબ માંગ હતો તો મને બોલાઈ ગયું મને માફ કરી દો તો માલકી મને કહેવા લાગી કે જા તું એને લઈને આવ મેં બધા ખાતા બંધ કર્યા અને ઘરની બહાર નીકળી ગયો મેંગ ડ્રાઈવર તરફ ગુસ્સાવાળી નજરે જોયું મેંગ કહ્યું તમે મને કહી શકતા ન હતા કે નાની માલકીની રજા થઈ ગઈ છે તો તેને કહ્યું કે હું તને શા માટે કહું માલકીને તો તને નોકરોનો સરદાર બનાવ્યો છે તે જે તને કહીને ગઈ છે તું જ તે વાતોનું ધ્યાન રાખ તેની વાત પર તો મને બહુ ગુસ્સો આવ્યો હતો માલકી જ્યારથી ગઈ હતી જાણે બધા ન કરો મારી માથે ચડી ગયા હતા જ્યારે તેની સામે તો બધા માથું નમાવીને રહેતા હતા હું ઝડપથી ડ્રાઈવર સાથે બેઠો અને શાળાએ ગયો તો આખી શાળા ખાલી હતી એક અંજલિ શાળામાં હતી પછી મને મને જોઈને ચોકીદારે કહ્યું માકલું મોડું કેમ થયું અને અંજલિ ગુસ્સામાં લાલ પીળી થઈને કારમાં બેસી ગઈ જ્યાં સુધી હું ઘરે ન પહોંચ્યો ત્યાં સુધી તે મને વાતો સંભળાવતી રહી તે મને કહેવા લાગી કે માને તું માવવા દે

હું કોઈને પણ કની કહે તો તો બધા મને કહેવા લાગતા કે તું પણ અમારી જેનજ નોકર છો અમારા માથા ઉપર ચડવાની તારે કામની જરૂર નથી હું માલકીને વિના બહુ હેરાન થઈ ગયો હતો મેં નોકરાણીને બરાબર સાફ કરવાનું કહ્યું અને મારી દીકરી હેઠળ આખું ઘર સાફ કરાવ્યું રાત્રે હું થાકી ગયો હતો અને જ્યારે હું અંજલિના રૂમમાં ગયો ત્યારે તે મોટેથી તેની શાળાના પ્રશ્ન યાદ કરી રહી હતી હું મારી જગ્યા પર ગયો અને સુઈ ગયો કારણ કે હું ઘણો થાકી ગયો હતો પણ રાત્રે મને લાગ્યું કે કોઈ બીજું પણ છે મેં મેં કોઈના અવાજ સાંભળ્યો જ્યારે આંખ ખોલી તો મને લાગ્યું કે જાણે કોઈ અંજલિના રૂમની બહાર માણસ ઉભો છે અને રૂમની બારીમાંથી અંદર જોવાનો પ્રયાસ કરી રહ્યો છે મેં મોટા અવાજે કહ્યું કે કોણ છે ત્યાં પછી મને થયું કે કોઈ રસોડા તરફ દોડતું દોડતું જતું રહ્યું તેથી હું તરત જ ઊભો થઈને રસોડા તરફ જવા લાગ્યો પણ ત્યાં રસોડું સાવ ખાલી હતું મેઇન લાઈટ ચાલુ કરી પણ ત્યાં કોઈ ન હતું રસોડાનો એક દરવાજો બહારથી પણ ખુલતો હતો મેં ત્યાં જોયું તો તેનો દરવાજો થોડો ખુલ્લો હતો તેથી મેં બહાર જઈને જોયું પણ બહાર પણ મૌન હતું મેં અંદરથી દરવાજો બંધ કરી દીધો અને પાછો આવીને સૂઈ ગયો હું વિચારવા લાગ્યો કે રાતના આ સમય અંદર જે વ્યક્તિ આવી હતી તે કોણ હતી રાત્રે જ્યારે કૂતરાના બસવાનો અવાજ આવી રહ્યો હતો ત્યારે અંજલિ ડરી રહી હતી અને કહેવા લાગી મને ડર લાગે છે આ કૂતરા મને ખાઈ જશે મેં મારો હાથ પકડ્યો અને તે બે પર પોતાનો હાથ મારતી હતી તે કદાચ તેની ઊંઘમાં તેની માને શોધી રહી હતી હું સમજી શકતો ન હતો કે આવા સમયે મારે શું કરવું જોઈએ પછી હું મારી જગ્યા પરથી ઉઠીને અંજલિના હાથમાં મારો હાથ મૂક્યો પછી તે મારો હાથ પકડીને ગાઢ ઊંઘમાં સૂઈ ગઈ હતી પછી જ્યારે તે ઊંડી ઊંઘમાં સુઈ ગઈ ત્યારે મેં હળવેથી મારો હાથ તેના હાથથી અલગ કરી નાખ્યો અને ફરીથી મારી જગ્યા પર સૂઈ ગયો તે પછી હું અંજલિના રૂમમાં સુવા લાગ્યો એક દિવસ એક નોકરે દૂધની ખીર તૈયાર કરી અને તેને પણ ખાવાનું કહ્યું અને કહ્યું આ ખાઈને તને શાંતિથી ઊંઘ આવી જશે મેં પણ ખીર ખાધી અને રાત્રે અંજલિના રૂમમાં ગયો તે રાત્રે મને ખરેખર ખૂબ જ સારી ઊંઘ આવી હતી મારી આંખ જ્યારે ખુલી ત્યારે સવારે પડી ગઈ હતી મેં મારી આંખો ખોલી અને મેં જોયું કે બે ખાલી હતો ત્યારે સવારના છ વાગ્યા હતા અંજલિ આટલી જલ્દી ક્યારેય પણ જાગતી ન હતી અને તેમાં પણ આજે રવિવાર હતો જ્યારે હું રૂમમાંથી બહાર આવ્યો ત્યારે અંજલિ ત્યાં પણ ન હતી મેં આખા ઘરમાં જોયું પણ તે ક્યાંય પણ મને દેખાતી ન હતી મને બહુ ડર લાગતો હતો મેં મવાજ કરીને બધા લોકોને જગાડ્યા અને પછી તેઓએ તેને શોધવાનું શરૂ કર્યું પરંતુ તે આખા ઘરમાં ક્યાંને ન હતી મારા ચહેરાનો રંગ ચ આખો બદલી ગયો હતો કારણ કે માલકીન તેની છોકરીને મારા ભરોસે મૂકીને ગઈ હતી તો હું રાત્રે કેવી રીતે સુઈ ગયો પછી મને ખબર પડી કે રસોઈ બનાવવા વિચાર આવવા લાગ્યા અંજલિના જતા જોયો હતો તે આ નોકર જ હશે મેં તરત જ માલિકીને ફોન કર્યો અને આખી વાત માલિકીને કહી દીધી મને તેનું સરનામું પણ ખબર હતી માલિકીને કહ્યું તમે તે નોકર ની ઘરે પહોંચજો અને તેની પાછળ જાઉં હું પોલીસને ફોન કરું છું પણ જ્યારે હું તેના ઘરે પહોંચ્યો તો તેની પત્નીએ કહ્યું કે તે ઘરે આવ્યો જ ત્યારે મને ત્યાંના વિસ્તારના લોકો પાસેથી ખબર પડી કે સવારે પર હાથ રાખીને તેને કારમાં ક્યાંક લઈ જઈ રહ્યો હતો તે સમયે પોલીસ પણ અમારા બંગલા પાસે આવી ગઈ હતી તમામ તપાસ બાદ બંગલાની બહાર લગાવેલા કેમેરાથી કેમેરાની મદદથી તે કારનો નંબર મળી ગયો હતો અને તે અંજલિને જબરદસ્તીથી કારમાં બેસાડી રહ્યો હતો ગાડીનો નંબર ચેક કરવા ઉપર જગ્યા ખબર પડી ગઈ હતી અને હું પણ પોલીસ સાથે ગયો હતો અને તે કાર એક સુમસાન જગ્યા પર ઊભી હતી પછી મને યાદ આવ્યું કે તે મને એક વખત આ જગ્યા પર લાવ્યો હતો અહીં તેના મિત્રો રહેતા હતા હું ભાગતો તે જગ્યા ઉપર જવા લાગ્યો જ્યાં તેના મિત્રનું ઘર હતું પોલીસ પાછળથી આવી પરંતુ હું તે ઘરમાં પહેલા જ પહોંચી ગયો હતો અને મેન દરવાજો જોરથી માર્યો અને તે ખુલી ગયો